જુનાગઢની અગ્રણી કોલેજ એટલે noble ગ્રુપ સંચાલિત વિવિધ કોલેજોનો સમૂહ કે જે હવે university તરીકે પણ માન્યતા પામ્યું છે. નોબલ સ્ટાર કોલેજમાં જુનાગઢ જિલ્લાની બીજી હોમિયોપેથિક કોલેજનું નવ પ્રસ્થાન કોલેજના પ્રાંગણમાં કરવામાં આવ્યું, જે નિમિત્તે નવચંડી yagn કરવાનું આયોજન થયેલું. આ નવચંડી યજ્ઞમાં પાર્થભાઈ કોટેચા, સિદ્ધાંતભાઈ પંડ્યા, મનીષભાઈ ત્રિવેદી, શ્રી પ્રતિકભાઈ મોરી વગેરે બ્રાહ્મણોને આવકારેલ તેમજ તેમાં મહાપૂજામાં ભાગ લીધેલો. સાથે noble યુનિવર્સિટીના પ્રમુખ નિલેશભાઈ ધુલેશિયા તથા ઉપપ્રમુખ ગિરીશભાઈ કોટેચાએ ખાસ હાજર રહી નવચંડી યજ્ઞના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
ઓમ નારાયણાય નમઃ. હસ્તમ પ્રક્ષાલ્ય, ત્યારબાદ જે છે હાથ ખાસો કરી નાખો. હસ્તમ પ્રક્ષાલ્ય પુનઃ હસ્તે જલમાદાય જલની ચમચી દરેક યજમાનોએ જમણા હાથે ભરવી. યજમાન પત્ની એમનો હાથ લગાડશે.